સત્તર વર્ષના છોકરાને ભગાડી ગઈ બે વખત પરણેલી યુવતી. આણંદની આ સત્ય ઘટના છે. અત્યાર સુધી તો આપણે જોતા આવતા હતા કે યુવાનો કે યુવકો કે પુરુષો યુવતીઓને ભગાડી જતા હતા, છોકરીઓને પટાવી ફોસલાવીને કોઈપણ રીતે ભગાડી જતા હતા. પરંતુ હવે ઉલટી ગંગા વહેતી હોય એવા ઘટનાઓ બનવા પામી રહી છે, એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આણંદની આ સત્ય ઘટના છે કે જેમાં એક પુખ્ત વયની યુવતી એક સગીર વયના નાનકડા છોકરાને ભગાડી ગઈ હતી અને તેને લલચાવી ફોસલાવીને તેની સાથે સંબંધો પણ બાંધ્યા હતા. વાત આણંદ પાસેના ગામની છે, જ્યાંની એક યુવતી પ્રાઇવેટ ખાનગી નોકરી કરે છે. નોકરી કરતાં તેની સાથે એક સગીર વયનો યુવક પણ કામે લાગ્યો હતો. તેને પટાવી ફોસલાવી અને તેણે પોતાની સાથે પ્રેમજાળમાં ફસાવ્યો હતો. પછી તેને લઈને તે ફરાર થઈ ગઈ હતી અને પછી જ્યારે પોલીસ સામે ફરિયાદ પહોંચી ત્યારે પોલીસે તપાસ કરતાં તે છોકરો સત્તર વર્ષનો હોવાનું ખુલ્યું હોવાથી આ યુવતી સામે પોક્સોની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ લોકોએ તેમના પોલીસે મોબાઈલ લોકેશનને આધારે તે લોકોની તપાસ આરંભી હતી અને તે લોકોનું લોકેશન સુરત પાસે ટ્રેક થવા પામ્યું હતું. ત્યાંથી તે લોકોને શંકાના અને ટ્રેકિંગના આધારે ધરપકડ કરાતા ખબર પડી કે તે બંને જણ ત્યાં એક મકાન ભાડે રાખીને રહેતા હતા. યુવતી પોતાના ઘરેથી દસેક હજાર રૂપિયા, જ્યારે યુવક એટલે કે સગીર છોકરો તે પાંચ હજાર રૂપિયાની ચોરી કરીને પણ ભાગ્યા હતા. તેઓ ત્યાં મકાન ભાડે રાખીને રહેતા હતા. પોલીસ તપાસમાં ખુલ્યું કે તે યુવતીએ આ છોકરા સાથે સંબંધો પણ બાંધ્યા હતા. આથી તેની સામે સગીર વય સાથે સંબંધ બાંધવાનો આરોપ પણ લગાડવામાં આવ્યો છે. તે લોકો જ્યારે ઘરેથી નાસ્યા ત્યારે તે લોકોની ઉંમર એટલે કે છોકરાની ઉંમર સગીર વયની હતી, જેથી તે બાળક અથવા તો નાની ઉંમર ગણાય, જે પોક્સો ગુનામાં દાખલ થઈ શકે તેવી ઉંમર ગણાય. એટલે તેની ઉંમરના હિસાબથી યુવતી પોતે તો પુખ્ત વયની હતી, જેથી કરીને તેની સામે પોક્સોની કલમ લગાડવામાં આવી હતી. જ્યારે તેઓ ધરપકડ થઈ અથવા તો તેઓ જ્યારે પકડાયા ત્યારે છોકરાની ઉંમર તે પુખ્ત થઈ હતી, પરંતુ ઘરેથી નાસ્યા અને તેની સાથે સંબંધ બાંધવામાં આવ્યો ત્યારે તેની ઉંમર સગીર હતી, જેથી પોક્સોની કલમ લગાડવામાં આવી છે.
પોલીસે આગળ તપાસ કરતા આ યુવતી આ પહેલાં પણ બે વખત લગ્ન કરી ચૂકી હતી. એની પહેલાં તેના લગ્ન અમદાવાદ ખાતે થયા હતા. અમદાવાદ ખાતે લગ્નના માત્ર બે જ દિવસમાં તે ત્યાંથી ઘરેણાં અને ચીજવસ્તુ અને પૈસા જે પણ હાથમાં આવે તે લઈ અને નાસી છૂટી હતી અને એ પછી પણ તેણે બીજા લગ્ન કર્યા હતા. આમ તે એક પ્રકાર જોવા જાઓ તો તે લૂંટેરી દુલ્હનની કેટેગરીમાં આવે એવા કામ તેણે ભૂતકાળમાં કર્યા હતા, જે તપાસમાં ખુલવા પામ્યું હતું. એ પછી તે પોતાના ગામ આવી ગઈ હતી અને ત્યાં તેણે ખાનગી નોકરી ચાલુ કરી હતી અને એ નોકરીમાં તેની સાથે જોડાયેલો એક આ સત્તર વર્ષનો છોકરો, તેની નજર તેના ઉપર બગડી હતી અને તે છોકરાને પોતાના પ્રેમ જાળમાં ફસાવી લીધો હતો. હવે મુગ્ધાવસ્થામાં આ છોકરો પણ તેની પ્રેમમાં સપડાઈ ગયો હતો અને પછી તે યુવતીએ આ છોકરાને લગ્નની લાલચ આપી હતી અને તે બહાને એવું કરી અને તેને તૈયાર કરી અને એક દિવસ બંને જણે નક્કી કર્યા મુજબ લાગ જોઈ અને ઘરેથી આઠથી દસ હજાર રૂપિયા તે યુવતીએ લઈ લીધા હતા અને તે છોકરાએ પણ પોતાના ઘરેથી પાંચ હજાર રૂપિયાની ચોરી કરી હતી અને પછી બંને પોતપોતાના ઘરે કહ્યા વગર નાસી ગયા હતા અને સુરત ખાતે પહોંચ્યા હતા. સુરત જઈને તેઓ મજાથી એક રૂમ ભાડે રાખી હતી અને ત્યાં રહેતા હતા. હવે જોવાની વાત એ છે કે લોકો પણ કેવી બેદરકારી દાખવે છે કે પોતાને ત્યાં ભાડે રહેવા આવતા વ્યક્તિને ક્યાંથી આવ્યા છે, કોણ છે, શું કામ કરે છે, સાચા પતિ પત્ની છે કે નહીં, કશું જ જોતા જાણતા નથી, ક્યાંક નાની ઉંમરના તો નથી ને, એ બધું જોયા જાણ્યા વગર કેવી રીતે ભાડે આપી દેતા હશે. હવે જ્યારે ભાડે આપનાર પણ ફસાઈ ગયો હશે, ભાડે અપાવનાર કદાચ કોઈ દલાલ હશે તો તે પણ ફસાઈ ગયો હશે કાયદાના સકંજામાં, અને મકાન માલિકની પણ લેફ્ટ રાઈટ લેવાઈ ગઈ હશે. એટલે જ હંમેશા જ્યારે કોઈને મકાન ભાડે આપો તો તે લોકો વિશે તપાસ કરો, ચેક કરો. ખાલી પૈસાની લાલચમાં આવીને ગુનાના સાથીદાર બનવું તે બહુ જ ભારે પડી શકે છે, કારણ કે બહુ બધો દંડ થાય, કેસ ચાલે, પૈસા ભરવા પડે, વકીલોના ખર્ચા, પોલીસના ખર્ચા, આ બધું તમે સપડાઈ શકો છો. એટલે આ રીતે આ સગીર યુવકને અને આ યુવતીને તાબામાં લઈ અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. તો મિત્રો, આપણે જોયું કે અત્યાર સુધી તો યુવાનો કે પુરુષો બદનામ ગણાતા હતા, પરંતુ હવે યુવતીઓ પણ સમોવડી બનીને કોઈ પણ પાછી પાની નથી કરી રહી. એટલે તમારા જો નાની ઉંમરના સગીર ઉંમરના છોકરાઓ હોય તો ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી છે કે તેઓ ક્યાં ભણે છે, ક્યાં નોકરી કરે છે, તેમની સાથે કામ કરનારા કયા પ્રકારના છે.
નહીં તો શું છે કે આવી જ રીતે દુષ્કર્મનો ભોગ બની શકે છે. છોકરાઓ પણ દુષ્કર્મનો ભોગ બન્યા જ કહેવાય ને. આ છોકરો પણ દુષ્કર્મનો જ ભોગ બન્યો, કારણ કે તેની ઉંમર સગીર હોય છે, તેને દુનિયાનું ભાન હજી હોતું નથી હોતું, અનુભવો નથી હોતા, અને આવી રીતે પોતે ખોટી યુવતીઓની જાળમાં ફસડાઈ જાય અને પછી એવું થાય કે તે પોતે પોતાના દુનિયામાં ભણવાનું કે તેનું આગળ વધવાનું, વિકાસ કરવાનું ફોકસ હટી જાય અને આવી ગંદી પ્રવૃત્તિ ઉપર જ તે જો આવી રીતે લપસી પડે તો પછી તે આ એના દિમાગમાં આવી જ પ્રકારની વાતો ફર્યા કરે અને પછી તે ભણતરથી કે કામ ધંધામાંથી તેમનું મન ઉઠી જાય. આથી કરીને દરેક મા બાપે ધ્યાન રાખવું જોઈએ કે પોતાનું સંતાન ભલે ને તે છોકરો હોય તો કંઈ સેફ છે એવું સમજવું નહીં, અને ધ્યાન રાખવું ક્યાં ભણે છે, કોની સાથે ભણે છે, એના દોસ્તો કેવા છે, કોની સાથે હરે ફરે છે, તે કામ કરતો હોય તો કામ ક્યાં કરે છે, તેની આસપાસના લોકો કેવા છે, એની ખૂબ સાવચેતી રાખો. અભણ ના રહો, અણઘડ ના રહો, નહીં તો તમારા છોકરાઓની જિંદગી તમે સામે ચાલીને બગાડી મૂકશો. તમારું શું માનવું છે? કોમેન્ટ કરો. બે ચાર શબ્દ લખવામાં તમને કંઈ આંગળીઓ ઘસાઈ નહીં જાય. કોમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ બટન દબાવો. તમે કયા ગામ કે શહેરથી આ વિડીયો જુઓ છો તે કોમેન્ટમાં જણાવવા માટે વિનંતી છે. અને તમારે મતે આ જે યુવતી છે તેની પર શું સજા થવી જોઈએ તે પણ કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન હો કે આપની રાત હંમેશા શુભ રહે. ધન્યવાદ, આભાર. વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.